તો મિત્રો, આજે ઘણા દિવસ પછી હું આખા ઘરનું, આખું ઘર કેવું છે ને એ મારું, એ તમને હું બતાવવાનો છું આ બ્લોગમાં. તો ઘણા બધા મિત્રોની કોમેન્ટ હતી કે તમારું ઘર બતાવો, તમારું ઘર કેવું છે. તો આજે ફાઇનલી હું મારું ઘર બતાવીશ, મારું ઘર કેવું છે. જે નવા સબસ્ક્રાઈબર છે ને મને ના ખબર હોય, કારણ કે હું પેલા જૂના બ્લોગ જોયેલા હશે તો ખબર હશે. બાકી ચલો, આજનું મારું ઘર કેવું છે બતાવું. સૌથી પહેલાં તો હું તમને અમારો યુટ્યુબ સ્ટુડિયો બતાવીશ કે હું અહીંયા ભારત દેશનો નકશો લગાવેલો છે અને અહીંયા ભગવાન બજરંગબલીનો ફોટો છે અને અહીંયા બેસીને હું બ્લોગ એડિટિંગ કરું છું અને અહીંયા બેસીને બ્લોગ અપલોડ કરું છું. બાકી આવનાર ટાઈમની અંદર અહીંયા એક સારું પીસી કમ્પ્યુટર લગાવવાનું છે અને કમ્પ્યુટર પીસી પણ આપણે અહીંયા મૂકેલું છે, જોઈ શકો છો. અહીંયા મેં લાઈન મૂકી રાખ્યું છે. ડેરીમાંથી એક એક્સ્ટ્રા કમ્પ્યુટર હતું ને એ હું લાવ્યો છું અહીંયા આપણે ઘરે. તો નેક્સ્ટ ટાઈમ અહીંયા લગાવશું ફાઇનલી. એ તો જે નવો ફ્રીજ આવ્યો ને અમે આપણે ઘરની આ સાઈડ બે ફિટ કરાવેલો છે અને આ બોર્ડ લગાવ્યું, એનો પણ મેં બ્લોગ બનાવેલો, જોઈ શકો છો. નવો ફ્રીજ આપણો, તો અંદર પણ બતાવીશ. જોઈ શકો છો, અત્યારે બંધ છે ફ્રીજ. અને આ બાજુ જોઈ શકો છો તમે કે મેં મારા બૂટ છે ને મેં અહીં ઉપર મૂકી રાખ્યા છે એક જોડી, અને બીજા છે ને ન્યૂ તબેલામાં છે. તો મિત્રો, અત્યારે તમે આગળવાળા રૂમની હાલત તો જોઈ લીધી, પણ એ હાલત જોઈને તમને એવું કંઈક લાગશે કે આ શું થયું છે, તો હું તમને એના વિશે જણાવીશ. મિત્રો, એ હાલત થવાનું કારણ એ જ છે કે આપણા આગળવાળા રૂમની જે કન્ડિશન છે ને, એ જે ઘરનો મેઇન સપોર્ટ છે એના પર છે ને પાણી પડ્યું હશે ચોમાસાની અંદર, એટલે ત્યાં છે ને ઊંધિયું આવી ગઈ છે અને ઊંધિયું વડે આખો પાર્ટ છે ને એ પૂરો થઈ ગયો છે. મતલબ અમે અત્યારે ચોમાસાની સિઝન ચાલે છે, વરસાદ પડે છે એટલા માટે ત્યાં સપોર્ટ આપી દીધા છે, કારણ કે ઘર પડી ના જાય ને એટલા માટે. તો હવે થોડાક દિવસમાં નહીં પરંતુ આવનાર ટાઈમની અંદર કમ્પ્લીટ કરવાનું છે, બધું વ્યવસ્થિત કરવાનું છે, સિમેન્ટથી પાર્ટ ભરવાના છે. બાકી એ હાલત તમે જોઈ શકો છો અત્યારે શું હાલત છે. આ ઘર યુટ્યુબરના ઘરની હાલત શું છે તમે વિચારી શકો છો. બાકી નેક્સ્ટ ટાઈમની અંદર તમે ક્યાં લઈ જશો ને મને પણ ખબર નથી, અને તમને તો ખબર જ હશે તમે ક્યાં લઈ જાઓ, શું લઈ જવું. તો એકવાર આગળ લઈ જશો એટલી હું આશા રાખું છું મિત્રો. બાકી કંઈ નહીં, જે હાલત છે તમને બતાવી છે અને આવું બધું થતું હોય છે લાઈફની અંદર. બાકી સપોર્ટ કરતા રહેજો દોસ્તો. ઘણા બધા દોસ્તોએ આગળનો તબેલો નથી જોયો, તો આજે હું તમને આગળનો તબેલો પણ બતાવીશ. છે આપણો આગળનો તબેલો, જે આ તબેલાની અંદર ગાયો ગાયો બાંધે છે અને ભેંસોનો જે તબેલો છે ને, તો ન્યૂ તબેલો ત્યાં બનાવ્યો અને આ તબેલામાં માત્ર ને માત્ર ગાયો જ બંધાય છે. ગાયો બાંધવા માટે જ યુઝ કરે છે. બાકી અત્યારે તો ગાયો છે ને બહાર ખુલ્લામાં કાઢી છે. અને અત્યારે અહીંયાનો તમે તબેલો જોઈ શકો છો. આ જે ગાયનો તબેલો છે, આની કન્ડિશન જોઈ શકો, આ તો બધું વ્યવસ્થિત છે, કારણ કે એક વખત આની ઉપર પતરા નાખેલા હતા અને વાવાઝોડું આવ્યું ને તો બધા પતરા ઉડીને ફૂટી ગયા. પછી આ બધું નવું ક્લિયર કરાવડાવ્યું છે લાકડાથી અને ઉપર છે ને થાપડા મુકાવડાવે છે, એટલે આ તબેલો કન્ડિશન બહુ સારી છે. નવા તબેલામાં કંઈ બતાવવાની જરૂર ના પડે, કારણ કે નવા તબેલામાં તમે ઓલરેડી બધું બતાવેલું છે. ખેડાઈ ગયા છે. હું થોડોક બહાર ગયો હતો ને એટલા માટે જલ્દીથી ઘરે આવ્યો ને ટ્રેક્ટર ખેડીને પણ જતું રહ્યું, તો જલ્દીથી બ્લોગ શૂટ કરવાનો વારો ના આવ્યો, પણ અત્યારે આવ્યો છું. બે ખેતર કમ્પ્લીટ ખેડાઈ ગયા છે. હવે આની અંદર રોટોવેટર મરાવવાનું છે, એ હું ટ્રેક્ટર બોલાવું છું તો એનો હું મસ્ત બ્લોગ બનાવીશ. અત્યારે આનો બ્લોગ બનાવવાની કંઈ મજા ના આવી, કારણ કે હું થોડો કંઈ ગયો હતો ને ટ્રેક્ટર આવી ગયું તો છેડીને જતું રહેવા કરી, એ ટાઈમે હું આવ્યો. તો ચલો હવે હું રોટોવેટર બોલાવું છું, તો આજે લગભગ કાલે કે એવું બોલાવીશ, તો મસ્ત બ્લોગ બનાવું છું. ફાઇનલી અત્યારે જઉં છું બજારમાં. તો હાલ હું જવા માટે નીકળી ગયો છું. બાઇક અહીંયા જોઈ શકો છો, રસ્તો જોઈ શકો છો. તો બજારમાં એટલા માટે જઉં છું કે મેં પેન્ટ સીવડાવવા માટે મૂક્યા હતા અને એ પેન્ટ થોડા કંઈક ફિટ પડતા એટલા માટે મેં ત્યાં મૂક્યા હતા, તો એ લેવા માટે જઉં છું. તો ચલો નીકળે જલ્દી બિના ટાઈમ વેસ્ટ કર્યા વગર.